હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શિયાળાની સ્પેશિયલ રેસીપી કાઠિયાવાડી બાજરાનો ભરેલો રોટલો. તો આજે આપણે ભરેલો રોટલો બનાવીશું અને એકદમ સરળતાથી ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ જાય છે એવો આજે ભરેલો રોટલો બનાવીશું.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ભરેલો રોટલો. તો પહેલાં એનું આપણે સ્ટફિંગ બનાવી લઈશું. તો અહીંયા ગેસ પર પેન રાખી દીધી છે, એની અંદર મેં 1 ચમચી જેટલું તેલ નાખી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એની અંદર અડધી ચમચી જેટલું ખાવાનું જીરું નાખી દેવાનું છે અને જીરાને આપણે સારી રીતે ચટકવા દેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. હવે એની અંદર 1 ચમચી જેટલા મેં સફેદ તલ નાખ્યા છે, 1/4 ચમચી હિંગ નાખી છે અને 1 મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી છે. પહેલાં આપણે આદુ મરચાંની પેસ્ટને સારી રીતે સાતળી લઈશું 1થી 2 મિનિટ જેવું. ત્યાર પછી આપણે એની અંદર લીલા મરચાં છે, આ મેં મોરા મરચાં લીધા છે. જો તમને તીખાશ વધારે પસંદ હોય તો એ પ્રમાણે તમારે લેવાના મરચાં. હવે 2 ચમચી જેટલું એકદમ આદુની છીણીમાં છીણેલું ઝીણું ગાજર લીધું છે અને અડધો કપ મેં અહીંયા પત્તાકોબી પાતળી સમારી અને લીધી છે એકદમ ઝીણી. જો તમને ડુંગળી લસણ પસંદ હોય તો તમારે પહેલાં ડુંગળી લીલી અને લીલું લસણ નાખી દેવાના, ત્યાર પછી તમારી પસંદ પ્રમાણે તમે બીજા શાકભાજી નાખી દેવાના. તો ગાજર અને કોબીને આપણે 2થી 3 મિનિટ સુધી સાતળી લેવાના છે, જેથી કરીને એનું મોઇશ્ચર છે એ થોડું ખતમ થઈ જાય. ત્યાર પછી આપણે એની અંદર થોડું મીઠું નાખી દઈશું એટલે એ ઝડપથી સોફ્ટ થઈ જશે અને આપણને રોટલો બનાવવામાં સરળતા રહેશે. નહીં તો શાકભાજી જો થોડા અંદરથી કાચા હોય તો રોટલો તૂટી જવાની શક્યતા રહે છે. એટલે પહેલાં આપણે ગાજર અને કોબીને સરસ રીતે સોફ્ટ થવા દઈશું વચ્ચે ચલાવતા ચલાવતા. એટલે મેં 3થી 4 મિનિટ જેવો સમય લાગશે, પહેલાં 2 મિનિટ જેવું, પાછળથી 2થી 3 મિનિટ જેવું મીઠું નાખ્યા પછી. તો ડુંગળી લસણ પસંદ હોય તો પહેલાં તમારે એ ઝીણા સમારીને નાખી દેવાના અને ત્યાર પછી બીજા મનગમતા શાકભાજી નાખવાના. હવે અહીંયા મેં મેથીના લીલા પાન છે, 1 કપ જેટલા ફ્રેશ મેથીના સમારી અને લીધા છે, એ નાખી દઈશું અને એને સારી રીતે સાતળી દઈશું. અને આ રીતે તમે મેથી નાખી અને ખુલ્લી જ આ રીતે સાતળશો તો મેથી છે એ કડવી નહીં લાગે. રોટલામાં લીલી મેથી નાખી છે તો પણ તમને કડવાશ જેવો ટેસ્ટ નહીં આવે, બિલકુલ અલગ જ ટેસ્ટ આવશે અને ખૂબ જ સરસ એવું લાગે છે. તો મેથીને આપણે એને 2 મિનિટ 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર ચલાવીશું તો એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. મેથીને પાન છે એને સોફ્ટ થતાં બિલકુલ સમય નથી લાગતો. તો શિયાળાની સિઝન હોય ને ભરેલો રોટલો હોય એમાં મેથી ન હોય તો કેમ ચાલે, મેથી તો જરૂરથી નાખવાની જ, જેનો ટેસ્ટ પણ સારો અને હેલ્થ માટે પણ ખૂબ જ સારી એવી લાગે છે.
પરંતુ જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે અડધા કપ જેટલા લીલા ધાણા નાખીશું. લીલા ધાણાનો ઉપયોગ તમે ભરપૂર કરી શકો છો તમારી પસંદ પ્રમાણે, કારણ કે લીલા ધાણા છે એની સુગંધ અને ટેસ્ટ બંને ખૂબ જ સારા એવા આવે છે. તો આપણે એને પણ નાખી અને થોડી વાર માટે ચલાવી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કેમ કે આપણા બધા જ શાકભાજી એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે, તો રોટલો બનાવવામાં સરળતા રહેશે. અત્યારે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને પેનને હવે આપણે નીચે ઉતારી અને રાખી દઈશું, ઠંડુ થવા દઈશું થોડી વાર માટે. અહીંયા આપણે ગેસના રોટલાની તૈયારી કરીશું. તો અહીંયા મેં મોટું એક વાસણ લઈ લીધું છે, તમે જેમાં બનાવતા હોય એ પ્રમાણે તમારે લેવાનું. એની અંદર થોડું મીઠું અને 1 કપ મેં પાણી નાખી દીધા છે. પહેલાં આપણે મીઠાને પાણીની અંદર ઓગાળી દેવાનું છે. ત્યાર પછી હું અહીંયા 2 કપ બાજરીનો લોટ નાખું છું. પછી આપણે એને લોટને બાંધી લેવાનો છે. તો જરૂર પ્રમાણે જરૂર પડે તો જ પાણી નાખવાનું, પરંતુ આમાં જરૂર નહીં પડે, સરસ રીતે લોટ બંધાઈ જશે. તો પહેલાં લોટને આપણે સારી રીતે બાંધી લેવાનો છે અને પછીની જે પ્રોસેસ છે એ જ મેન છે. એને જો એ પ્રોસેસ તમારી થોડી નબળી હોય તો તમારો રોટલો તૂટી જાય છે. તમે ભરેલો રોટલો નહીં, એમ જ રોટલો બનાવો તો પણ તો તમે લોટને મસળશો નહીં સારી રીતે તો નહીં સારો થાય. તો અત્યારે હું તમને બતાવું છું, આપણે બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. તો એક રોટલો છે, હવે આ પાણી લઈ લેવાનું, હાથ બોળી અને આ રીતે સારી રીતે ટૂંપવાનો છે લોટને, જેમાં કુણપ સારી રીતે આવી જાય ત્યાં સુધી લોટને ખૂબ જ સરસ રીતે ટૂંપી લેવાનો. ત્યાર પછી જ હાથમાં આ રીતે લુવો લઈ અને આપણે જે રોટલો બનાવતા હોઈએ છીએ રેગ્યુલર હાથમાં, એ જ સાઇઝમાં આપણે પાણી લગાવતા જઈશું અને એનો ડો હાથમાં લઈ અને મોટો રોટલો થોડો ફેલાવી દેવાનો છે અને વાટકા શેપમાં ફેલાવીશું, જેથી કરીને આપણને એની અંદર મસાલો ભરવામાં સરળતા રહે. તો આ રીતે બંને હાથ વડે રોટલાને વાટકાની જેમ ટૂંપી લેવાનો છે પહેલાં, અને પછી આપણે એની અંદર મસાલો સ્ટફિંગ ભરવાનું છે બનાવેલું. તો આ રીતનું સ્ટફિંગ છે જ મેં લસણ ડુંગળી વગરનું બનાવ્યું છે. જો તમને લસણ ડુંગળી હોય તો તમારે નાખવાના, એનો ટેસ્ટ પણ સારો એવો આવે છે. તો હવે આપણે રોટલાને સારી રીતે પહેલાં પેક કરી દઈશું, મસાલો બહાર ના આવે એ રીતે મસાલા રોટલાને આપણે પહેલાં પેક કરી દેવાનો છે. ત્યાર પછી જે રીતે આપણે રોટલાનો લુવો ફેરવતા હોઈએ છીએ હાથમાં આ રીતે, એ જ રીતે આપણે ગોળ ગોળ મસ્ત રીતે ફેરવી દેવાનો છે. અને જો થોડો ક્રેક લાગે ક્યાંય તો પાણી લગાડી અને ફરીથી આપણે સરસ બોલ જેવો બનાવી દેવાનો છે. હવે આપણે પાટલાની ઉપર થોડો ઘઉંનો અથવા તો બાજરીનો કોઈ પણ લોટ સ્પ્રિંકલ કરી દેવાનો અને એની ઉપર આપણે રોટલો રાખી દેવાનો છે લોટ. અને એને પહેલાં હથેળીથી મદદથી આ રીતે થોડો થોડો ટૂંપી લેવાનો છે નીચેના ભાગમાં, જેથી આપણને સરળતા રહે. અને જો રોટલો થોડા પણ તૂટેલો જણાય તો તમે ઉપરથી પાણી લગાવી અને એને ફરીથી સરસ રીતે કોટ કરી દેવાનો, આસાનીથી થઈ જાય છે. તો આ રીતે રોટલો પહેલાં નીચે આપણે હથેળીથી બનાવી દેવાનો, ત્યાર પછી હાથમાં થોડું પાણી લગાવી અને આ રીતે આપણે ફેરવી દેવાનો, જેથી કરીને આપણે રોટલો બનાવતા હોય એ જ રીતે રોટલો બની જશે. પરંતુ ભરેલો રોટલો છે એટલે થોડો પાતળો રહેશે.
જાડો રહેશે, પાતળો સોરી પાતળો નહીં, થોડો જાડો રાખવાનો છે, નહીંતર એ તૂટી જશે. તો એ જ રીતે આપણે બીજો રોટલો પણ આ રીતે આંગળાની મદદથી હળવા હળવા હાથે પ્રેસ કરી દેવાનો અને જરા પણ તૂટેલો જણાય તો ઉપરથી પાણી લગાવી દેવાનું. આ જ રીતે તમે રોટલા ઉપર પણ, પાટલી ઉપર પણ તમે રોટલો હાથથી હળવા હળવા હાથે બનાવી શકો છો, નીચે કોરો લોટ ડસ્ટ કરીને, અને હાથ થોડો થઈ જાય ત્યાર પછી તમે બંને હથેળી વડે પણ બનાવી શકો છો. તો હું તમને બંને રીતે બતાવું છું. પહેલાં મેં થોડો બનાવી હથેળીમાં ટીપો. હવે તમે જોઈ શકો છો કે મેં આખો રોટલો નીચે જ બનાવી દીધો છે, થોડો તૂટે તો પાણી લગાવી સાંધી લીધો. તો આ રીતે તમે બંને રીતે રોટલા બનાવી શકો છો. તો આપણા રોટલા છે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે અને રોટલાની સાઈઝ જાડી જ રાખવાની છે, બહુ પાતળી નહીં, જેથી આપણને સરળતા રહે, તૂટે નહીં અને મસાલો છે અંદર સારી રીતે સેપરેટ થઈ જાય. હવે મેં અહીંયા તવી મૂકી છે, તમે અને થોડી સાઈડ આપણી શેકાય એટલે આપણે એને પલટાવી દેવાની છે. પછી નીચેથી પણ અને બંને સાઈડમાં પણ ફેરવતું રહેવાનું, જેથી કરીને સાઈડ પણ કૂક થઈ જાય. હવે એની સાઈડ પલટાવ્યા પછી રૂમાલથી થોડો થોડો આપણે દબાવી દઈશું અને સારી રીતે કૂક કરી દેવાનો છે. જાડો હોય એટલે સારી રીતે કૂક કરવાનો, એટલે તમને અંદરથી ખાવામાં કાચા જેવો ન લાગે. તો આ રીતે ફેરવતું જવાનું અને સાઈડમાં પણ ગોળ ગોળ ફેરવવાનો, જેથી શાક પણ સરસ રીતે કૂક થઈ જાય. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ છે લોથી સહેજ ઉપરની સાઈડ રાખી અને આપણે બાજરાનો રોટલો ઉપર રાખી દઈશું અને આ રીતે શેકી લેવાનો છે. તો આ રીતે બંને બાજુ શેકી લેવાનો સારી રીતે, જેથી કરીને બાજરાનો રોટલો છે એકદમ સરસ રીતે શેકાઈ જાય અને અંદર થોડી હવા ભરાશે એટલે થોડો ફૂલીને પણ થઈ જશે બંને પણ અલગ. તો આપણો રોટલો છે ઓલમોસ્ટ તૈયાર જ થઈ ગયો છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લઈશું એને હવે, અને આપણે એને ઘીથી ગ્રીસ કરી દઈશું પહેલાં. અને હું તમને ખોલીને પણ બતાવીશ કે આપણો મસાલો અંદર કેવી રીતે સ્પ્રેડ થયો છે. તો શિયાળાની સ્પેશિયલ રેસીપી છે. આ રીતે બાજરાનો રોટલો બધાના ઘરમાં બનતો હોય છે. અમે લસણ ડુંગળી નથી વાપરતા એટલે મેં લસણ ડુંગળીનો ઉપયોગ નથી કર્યો, તો પણ રોટલાનો ટેસ્ટ એકદમ સરસ જ આવે છે. તો હવે હું તમને નીચેની સાઈડથી ખોલી અને બતાવી દઉં છું કે આપણો રોટલો છે એ કેવો બન્યો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે મસાલો સ્પ્રેડ થઈ ગયો છે અને રોટલાના બંને પણ સારી રીતે ખુલ્લા થઈ જાય છે. તો આપણો રોટલો એકદમ સરસ રીતે બનીને તૈયાર થયો છે અને મેં એ રોટલાને કઢી સાથે સર્વ કર્યો છે. જો તમે દહીં સાથે કરો તો પણ સારો લાગે છે અને વઘારેલા દહીં સાથે પણ ખૂબ જ સારો એવો લાગે છે. તો તૈયાર છે આપણો શિયાળાનો સ્પેશિયલ ભરેલો રોટલો. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.